નમસ્કાર ભક્તો, vrat katha gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. hindu dharmaમાં વસંત પંચમીનું વિશેષ મહત્વ છે. આ દિવસે વિદ્યાની દેવી મા સરસ્વતીનો જન્મોત્સવ ઉજવવામાં આવે છે. આજે આપણે જાણીશું કે વર્ષ 2026માં વસંત પંચમી ક્યારે છે, પૂજાનું શુભ મુહૂર્ત, વ્રતની વિધિ, નિયમો અને અંતમાં આ દિવસની પવિત્ર કથા. વસંત પંચમી 2026 તારીખ અને મુહૂર્ત. વર્ષ 2026માં વસંત પંચમી 23 જાન્યુઆરી શુક્રવારના રોજ ઉજવવામાં આવશે. પંચમી તિથિ પ્રારંભ 22 જાન્યુઆરી રાત્રે 10:50થી, પંચમી તિથિ પૂર્ણ 23 જાન્યુઆરી રાત્રે 8:40 સુધી. પૂજાનો શુભ સમય સવારે 7:13થી બપોરે 12:33 સુધી, કુલ 5 કલાક 20 મિનિટ. વ્રત અને પૂજા વિધિ. વસંત પંચમીના દિવસે મા સરસ્વતીની પૂજા કેવી રીતે કરવી, ચાલો જાણીએ. સૌપ્રથમ સવારે વહેલા ઉઠી સ્નાન કરી પીળા વસ્ત્રો ધારણ કરો. એક બાજટ પર પીળું કાપડ બિછાવી મા સરસ્વતીની મૂર્તિ કે છબી સ્થાપિત કરો. માતાજીને પીળા ફૂલ એટલે કે ગલગોટા, અબીલ, ગુલાલ અને ધૂપ દીપ અર્પણ કરો. નૈવેદ્યમાં પીળી મીઠાઈ એટલે કે કેસરી શીરો કે બુંદીના લાડુ ધરાવો. આ દિવસે વિદ્યાર્થીઓએ પોતાના પુસ્તકો અને કલમ એટલે કે પેનની પણ પૂજા કરવી જોઈએ. વ્રતના નિયમો. આ દિવસે આટલી બાબતોનું ખાસ ધ્યાન રાખવું. 1. આખો દિવસ સાત્વિક આહાર લેવો અને બ્રહ્મચર્યનું પાલન કરવું. 2. પૂજામાં અને પહેરવેશમાં પીળા રંગનો મહત્તમ ઉપયોગ કરવો. 3. કોઈની પણ નિંદા ન કરવી અને મનમાં દેવી સરસ્વતીનું સ્મરણ કરવું. 4. શિક્ષણ અને કળા સાથે જોડાયેલી વસ્તુઓનું અપમાન ન કરવું. વસંત પંચમીની વ્રતકથા. પૌરાણિક કથા મુજબ જ્યારે બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરી ત્યારે તેમને બધું જ શાંત અને મૌન લાગતું હતું. સૃષ્ટિમાં અવાજ અને ચેતના લાવવા માટે બ્રહ્માજીએ પોતાના કમંડળમાંથી જળ છાંટ્યું. તેમાંથી એક તેજસ્વી દેવી પ્રગટ થયા, જેમના એક હાથમાં વીણા, બીજામાં પુસ્તક, ત્રીજામાં માળા અને ચોથો હાથ વરમુદ્રામાં હતો. આ દેવી તે maa saraswati હતા. જેવી મા સરસ્વતીએ વીણાના તાર છેડ્યા, આખી સૃષ્ટિમાં મધુર અવાજ ગુંજી ઉઠ્યો. પશુ પક્ષીઓ અને મનુષ્યોને વાણી મળી. તે દિવસ મહાસુદ પાંચમનો હતો, તેથી આ દિવસને વસંત પંચમી તરીકે ઉજવવામાં આવે છે. ઉપસંહાર. તો ભક્તો, આ હતી વસંત પંચમી 2026ની સંપૂર્ણ માહિતી. આશા છે કે તમને આ વિડિયો ગમ્યો હશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયોને લાઇક કરો અને તમારી ફેમિલી સાથે શેર કરો. ભક્તિ અને વ્રતકથાની વધુ માહિતી માટે અમારી ચેનલ vrat katha gujaratiને આજે જ સબસ્ક્રાઇબ કરો. બોલો સરસ્વતી માત કી જય.